પ્રશ્નો ઊભા થયા છે. લક્ષ્મણજીએ ભગવાનને પૂછ્યું કે મહારાજ, મારા મનમાં થોડાક પ્રશ્નો છે, પૂછું? કે હા. તો મહારાજ, મારો પહેલો પ્રશ્ન, માયા એટલે શું? મહારાજ, મારો બીજો પ્રશ્ન, જ્ઞાન કોને કહેવાય? મહારાજ, મારો ત્રીજો પ્રશ્ન, વૈરાગ્યની વ્યાખ્યા શું? મહારાજ, મારો ચોથો પ્રશ્ન, જીવ અને ઈશ્વરમાં તફાવત કેટલો? અને મહારાજ, મારો પાંચમો પ્રશ્ન, ભક્તિ કેવી રીતે મળે? મહારાજ, આ પાંચ પ્રશ્નો મને બહુ હેરાન કરે. ભગવાન રામજીએ કહ્યું, અને જેટલા અઘરા લખનના પ્રશ્નો છે એટલા જ સરળ ભગવાન રામજીએ જવાબો આપ્યા છે કે હે લખન, તારો પહેલો પ્રશ્ન માયા એટલે શું? તો લખન, જે મારું તારું કરાવે ને બસ એનું નામ માયા. કા હું, આ મારું, આ તું, આ તારું. અને આ જગતમાં જ્યાં સુધી આપણી આંખો જોઈ શકે, જ્યાં સુધી આપણું મન જઈ શકે, ત્યાં સુધી બધી જ ભગવાનની માયા છે. જે કાંઈ આ જગતમાં દેખાય છે એ ભગવાનની માયા છે, જે કાંઈ નથી દેખાતું એ પણ ભગવાનની માયા છે. અને માયાએ પોતાના એ વશમાં આખા સંસારને લીધો છે. અને પછી હે લખન, તારો બીજો પ્રશ્ન, જ્ઞાન કોને કહેવાય? તો જ્ઞાન એટલે મોટી મોટી કથાઓ ગાવી નહીં. જ્ઞાન એટલે ધર્મની, શાસ્ત્રની, ઉપનિષદોની બધી આવી ચર્ચાઓ કરવી એ જ્ઞાન નથી લખન. જ્ઞાન એ છે કે જીવ માત્રમાં ભગવાનના દર્શન થાય તો આ જ્ઞાન છે. કીડીથી લઈ કુંજર સુધી જીવ માત્રમાં ઈશ્વરના દર્શન કરે તો એ જ્ઞાન છે. સંત જ્ઞાનેશ્વરની પ્રસંગ, મહારાષ્ટ્રના એ સંત થયા છે સંત જ્ઞાનેશ્વર. એ જ્યારે હરિદ્વારથી ગંગાજળમાં, એ ગંગાજળ કાવડમાં ભરી અને છેક રામેશ્વરમાં, સેતુબંધુ રામેશ્વર દક્ષિણ ભારતમાં એ ગંગા જળ ચડાવવા માટે જતા હતા. એક તો આટલા કિલોમીટરની યાત્રા છે અને એમાં પગપાળા અને ખભે કાવડ, આ રીતે જ્ઞાનેશ્વર નીકળ્યા છે. કેટલાય દિવસો ચાલી ચાલીને રામેશ્વર પહોંચવા આવ્યા અને દૂરથી રામેશ્વર મહાદેવનું શિખર દેખાયું, રામેશ્વરની ધજા દેખાય અને થયું કે બસ હવે થોડી વારમાં પહોંચી જઈશ, આ જળથી હું ભગવાન મારા મહાદેવનો અભિષેક કરીશ. આવો ભાવ કરતા એ ધીરે ધીરે ચાલ્યા જાય અને દૂરથી મંદિર દેખાય છે અને રસ્તાની બાજુમાં એક ગધેડો તડફડિયા મારે છે. સંત જ્ઞાનેશ્વરે આ જોયું કે આ ગધેડાને જો પાણી નહીં મળે ને તો હમણાં આ મરી જાય. એટલે છેક હરિદ્વારથી ઉપાડીને લાવેલો એ ગંગાજળ સંત જ્ઞાનેશ્વરે ન્યા એને ગધેડાને પાઈ દીધું છે. અને પછી કથા એવી છે કે ન્યા એમણે ભગવાનના દર્શન થયા છે. કહેવાનો અર્થ કે જીવ માત્રમાં ઈશ્વરના દર્શન કરે તો આ જ્ઞાન છે. અને હે લખન, તારો ત્રીજો પ્રશ્ન, વૈરાગ્યની વ્યાખ્યા શું? તો હે લખન, વૈરાગ્યની વ્યાખ્યા એટલે આમ તો ત્યાગ અને વૈરાગ્યમાં થોડોક તફાવત છે. ત્યાગ અને વૈરાગ્ય, જ્યારે દેહથી છૂટે ત્યારે માનવું કે ત્યાગ છે, પણ જ્યારે મનથી છૂટે તો માનવું કે હવે વૈરાગ્ય આવ્યો છે. મનથી જ્યારે છૂટે ત્યારે. અને વૈરાગ એટલે ઘર બાર પરિવાર બધું જ છોડી અને જંગલમાં જઈને ઝૂંપડે બાંધીને ભજન કરવું એ વૈરાગ્ય નથી. અને એ તો હેલું છે. વનમાં જઈને ભજન કરવું ને એ બહુ હેલું છે, કારણ કે ત્યાં કોઈ વાતો કરવા વાળો હોય નહીં, ત્યાં કાંઈ નો આપણી પાસે સુખ સુવિધા હોય, કાંઈ હોય નહીં. ને એમાંય હાંજ પડે ને રાત્રિનો ભયંકર અંધકાર અને જાનવરોનો અવાજ આવ્યા કરે ને તો એ તો નામ ન લેવું હોય ને તોય લેવાય જાય. ત્યારે તો પરાયણે ભજન થઈ જાય. એટલે જંગલમાં રહીને ભજન કરવું એટલું અઘરું નથી જેટલું ભર્યા કુટુંબમાં રહી વ્યવહાર નિભાવતા નિભાવતા રહી પણ મન ભગવાનમાં રાખવું ને એ બહુ અઘરું છે, એ બહુ કઠિન છે. અને એટલા માટે એ વૈરાગ્ય કીધો છે કે મનથી જ્યારે છૂટે એ વૈરાગ્ય છે. અને હે લખન, તારા જેવો વૈરાગી હોય અને તારી સામે હું વૈરાગ્યની વધારે શું વ્યાખ્યા કરું બા? અને હે લખન, તારો ચોથો પ્રશ્ન, જીવ અને ઈશ્વરમાં તફાવત કેટલો? તો હે લખન, જીવ એ છે કે જે કાંઈ જાણતો નથી કે મને અહીંયા પૃથ્વી ઉપર શું કામ મોકલો છે, મારે શું કરવાનું છે, અહીંથી ગયા પછી મારું શું થશે, મને ક્યાં લઈ જશે, આમાંનું કાંઈ જાણતો નથી એ જીવ છે. અને બધું જ જાણવા છતાં જે તટસ્થ અને કુટસ્થ રહે છે એ છે ભગવાન. અને ક્યાંય ચિત્રમાં નથી આવતો એ છે ઈશ્વર. અને કર્મની સ્વતંત્રતા જો આપી દીધી હોય ને ભગવાને, તોય મનુષ્યોને આપી છે. કર્મ દ્વારા જો માણસ ધારે ને તો એવા કર્મ કરે તો નરમાંથી નારાયણ પણ થઈ જાય, અને જો એવા કર્મ કરે તો નરમાંથી નરાધમ પણ બની જાય. કર્મની સ્વતંત્રતા છે, કર્મ કરવાની ભગવાને છૂટ આપી, પણ પાછળ ભોગવવાની તૈયારી પણ રાખવી. અને જીવ અને ઈશ્વરમાં તફાવત એટલો, અને કવિઓ કહે છે ને કે એકે આ જગત બનાવ્યું છે અને એક બેઠો બેઠો બગાડે, બસ આટલો તફાવત છે. અને ગની દહીવાલાની એક ગઝલની પંક્તિનો આધાર લઈ સંતો કહે છે કે જીવ અને ઈશ્વરમાં તફાવત. તમે રાજ રાણીના ચીરસમ, અમે રંક નારની ચુંદડી.
તમે રાજ રાણીના શીર સમ, અમે રંગ નારની ચુંદડી.
તમે રાજ રાણીના ચીરસમ, અમે રંક નારની ચુંદડી.
તમે રાજ રાણીના શીર ચમ, અમે રંગ નારની ચુંદડી.
તમે તન પેરહો ઘડી બે ઘડી, અમે સાથ દઈએ કફન સુધી.
તને પીરહ ઘડ બે ઘડી, અમે સાથ દઈએ કફન સુધી.
દિવસો જુદાઈ ના જાય છે, એ જશે જરૂર મિલન સુધી.
દિવસ જુદાઈ ના જાય છે, એ જશે જરૂર મિલન સુધી.
મારો હાથ પકડીને લઈ જશે આ દુશ્મનો એ સ્વજન સુધી.
મારો હાથ પકડીને લઈ જશે આ દુશ્મનો સ્વજન સુધી.
દિવસો જુદાઈના
દિવસો જુદાઈ જાય છે, દિવસો જુદાઈ જાય છે.
તમે રાજ રાણીના ચીર સમ, અમે રંક નારની ચુંદડી. તમે તન પે રહો ઘડી બે ઘડી, અને અમે સાથ દઈએ કફન સુધી. જીવ અને ઈશ્વરનું પણ આવું જ છે કે જ્યારે ભગવાન સ્વીકાર કરે ને ત્યારે કોઈ પણ પરિસ્થિતિ ગમે તેવી આવે, ભગવાન ક્યારે અસ્વીકાર નહીં કરે. અને માણસ છે, જો પોતાનો સ્વાર્થ સિદ્ધ ન થાય ને તો પછી હામું પણ ન જોવે. માણસ છે એને પરિવર્તન થતા વાર ન લાગે. જો પોતાનો સ્વાર્થ સિદ્ધ થતો હોય તો એ ત્યાં વળી ગયેલો રહે, પણ સ્વાર્થ પૂરો ન થાય, લાગે કે અહીંયા નહીં થાય તો પાછું છોડી દે. હજી એક બહુ જૂનો કે દરિયાની રેતીમાં એક યુવાન ચાલ્યો જાય છે અને પગલાના નિશાન પડતા જાય છે. સપનું જોવે છે આ એક માણસ, સપનામાં દરિયાના પાણીમાં રેતીમાં નિશાન પડતા જાય. પછી એને જોયું કે આ આટલા બધા વગડામાં આમાં હું એકલો છું, મારી હારે કોઈ નહીં હોય. તો એણે જોયું તો બાજુમાં એક પગલા ઓર પડતા જાય છે ધીરે ધીરે, પણ દેખાતો નથી. પગલા દેખાય છે, કોના છે એ દેખાતા નથી. અને વિચાર્યું કે આમાં હું એકલો નથી, મારો ભગવાન પણ મારી હારે છે. આ યાત્રામાં હું એકલો નથી. થોડી વાર થઈ અને ઘણું ચાલ્યો, થોડીક પરિસ્થિતિ ચાલતા બગડી, અને એ સમયે પછી એણે જોયું તો એક જ ડગલા જોયા, બીજા ડગલા ન જોયા. એક જ નિશાન જોયા, બાજુમાં જે બીજા પડતા હતા એ ન જોયા. પછી વિચાર્યું કે આ ભગવાન મારે હારે હાલતો હતો તો હવે એ કેમ નથી, એના પગલા હવે કેમ નથી પડતા? અને આજે મારે ખરેખર એની જરૂર છે ત્યારે એ એના પગલા પડતા નથી, આવું કેમ? અને ત્યારે ત્યારે એમને એક ગેબી અવાજ આવે છે કે હે જીવ, તું આજે એક જ પગલા જોવે છો ને, એ તારા નથી, એ મારા છે. તું ચાલતા ચાલતા થાક્યો ને, મેં તને ખંભે ઉચક્યો છે. આ પગલા તારા નથી પડતા, એ મારા પડ્યા છે. એટલે કહેવાનો અર્થ કે ગમે તેવી પરિસ્થિતિ હોય, ભગવાન સ્વીકાર કર્યા પછી તરછોડશે નહીં. અને એટલે આવ્યું છે, અમે તારા અંગ કહેવાય, એ જીવન કોના આશરે જાય. અમે તારા અંગ કહેવાય, એ જીવન કોના.
તારા અંગ ભાવે જીવન આશરે જાય.
ધ્રુવે, રઘુવંશને ભાગવતજીની કથા છે. ધ્રુવ જ્યારે રાજમહેલમાં ગયો તો એના પિતા ઉત્તાનપાદ એની ગોદમાં ઉત્તમ રમે છે, જે સુરુચિને દીકરો છે, અને આ ધ્રુવ છે એ સુનીતિને દીકરો છે, એ રમે છે. તો ધ્રુવને એવું થયું કે લાવને હું બાપના ખોળામાં, એ ભાઈ બેહી જા, બેહી જા, બેહી જા. તો એને એમ થયું કે લાવ હું તે બાપના ખોળે બેસું જઈને. એને એવું થયું અને એ દોડીને જા બેસવા ગયો બાપના ખોળે, ત્યાં નજીક ગયો અને ઉત્તાનપાદને મનમાં કહ્યું એવું હતું નહીં તો લાંબા હાથ કરી લેવા ગયો. ત્યાં બાજુમાં બેઠેલી સુરુચિ રાણી એણે ધ્રુવનો હાથ પકડીને એક બાજુ કરી દીધો કે ક્યાં જાય છે? બાપના ખોળે બેહવું હોય ને તો મારા પેટે જન્મવું પડે, જા કેજે તારી માને. એમ કહીને ધ્રુવને રજા દીધી. હવે આટલી વાતમાં એ ધ્રુવ શું સમજ્યો હોય, અને છતાં બાપના ખોળે બે હવા ન દીધો, એનું એને જરાક દુઃખ લાગ્યું. અને દોડતો એની માં સુનીતિની પાસે આવીને કહ્યું કે હે માં, માં તો રાજરાણી છો કે દાસી છો? માં, માં કોણ છો તું? કે બેટા શું થયું? કે મને બાપના ખોળે ન બેહવા દીધો. કે કોણે? કે સુરુચિ માએ. અને વાત આખી બધી સમજી ગયા સુનીતિમાં અને કહ્યું કે બેટા, સુરુચિમાં જે કે ને એ બરોબર કહે છે. જો એને દ્વેષ નથી રેડ્યો છોકરાના કાનમાં. હા, અહીંયા બહુ આ શાસ્ત્રો કથામાંથી જોવા જેવું કે સુનીતિમાં એ એને કડવા વેણ નથી બોલ્યા સુરુચિમા માટે કે આ એ તો એવી છે ને ફલાણી ને ઢીકણી, એવું કાંઈ નથી બોલ્યા. એ આપણે શીખવા જેવું. બાળકો નાના હોય ને એને આપણે કહીએ કે ભાઈ તારી મોટી માં આવી છે ને તારી, શું પછી એ મનમાં શું એના માટે ભાવ રાખે? પણ સુનીતિમાં એ કહ્યું કે હા બેટા, એ વાત સાચી છે, સુરુચિમાં જે કહે ને એ બહુ સાચી વાત છે. અને હે બેટા, સંસારી બાપના ખોળે બેસીએ આજ બેહારે કાલ ઉતારી પણ દે. જો બેસવું હોય ને બેટા, તો આખા જગતનો જે બાપ છે ને એના ખોળે એકવાર બેહી જા, એ બેહાડ્યા પછી ઉતારશે નહીં ક્યારે, એ એકવાર બેહાડ્યા પછી ક્યારે તરછોડશે નહીં.
અને નાનપણથી એના ભક્તિના બીજ વાવ્યામાં સુનીતિએ અને તપ માટે તૈયાર કર્યો છે. અને ધ્રુવ જાય છે તપસ્યા માટે, તપ કરવા, અને અઘોર વનમાં આવ્યો છે. નાનકડી ઉંમર છે ધ્રુવની, અને નારદજી એમને મળ્યા છે અને નારદજી એમને મંત્ર આપ્યો અને એ મંત્રને લઈ નારદજી અખંડ સાધના કરી છે. અને બ્રહ્માજી ભગવાન વિષ્ણુની પાસે જઈને કીધું કે હે મહારાજ, આટલો નાનો બાળક તપ કરે તો દર્શન દેવા નથી એને? ભગવાન વિષ્ણુએ ના પાડી કે નહીં, આટલા નાના બાળકને દર્શન દેવાના ન હોય, એના દર્શન તો કરવાના હોય. આટલી નાની ઉંમરમાં જેણે આ ભક્તિનો માર્ગ લીધો છે. અને આપણે ત્યાં ગવાય છે, અઘોર વનમાં બાળક વિનવે, સાંભળજો બાળો સા. અઘોર વનમાં બાળક વિનવે, સાંભળજો બાળ. અને ભગવાન 6 મહિનાના એ તપમાં ચતુર્ભુજ નારાયણ ભગવાન શંખ ચક્ર પદ્મ ગદાધારી ભગવાન પ્રગટ થયા અને એટલા બધા રાજી થયા. અને ભગવાને પોતાનો શંખ જે હતો હાથમાં એ ધ્રુવના ગાલે અડાડ્યો છે. અને જ્યાં ગાલે શંખ અડ્યો, ધ્રુવે આંખો ખોલી, સામે ભગવાનને જોયા, સુંદર સ્તુતિ કરી અને પછી કહ્યું કે હવે તો રાજ્યમાં પાછો જા. અને એની ભક્તિથી એટલા બધા રાજી થયા, ઉત્તર દિશામાં એને અવિચળ સ્થાન આપ્યું, અવિચળ એને પદ આપ્યું. કહેવાનો અર્થ કે ભગવાન જ્યારે સ્વીકાર કરે ને ત્યારે એ તો કાયમ માટે સ્વીકાર કરે છે. એને ઈશ્વર જ્યારે જેને મળ્યો છે ને હંમેશા પૂર્ણ જ મળ્યો છે, હંમેશા પૂરો જ મળ્યો છે. અને સંસાર જ્યારે જેને મળ્યો ને કાયમ અધૂરો મળ્યો છે, કાયમ અધૂરો મળ્યો. જીવ અને ઈશ્વરમાં તફાવત આટલો. અને હે લખન, તારો પાંચમો પ્રશ્ન છે કે ભક્તિ કેવી રીતે મળે? તો લખન, ભક્તિ બે જ વ્યક્તિ આપી શકે. એક ભગવાન શિવ કૃપા કરે તો ભક્તિ મળે, એક કોઈ સાધુ અનુકૂળ થાય તો ભક્તિ મળે છે. અને લક્ષ્મણજીનું આ સુંદર જ્ઞાન અને ભણતર પૂરું થયું. અને જેમ ભણતર પૂરું થાય અને પરીક્ષાનો સમય આવે એમ લક્ષ્મણજીનું ભણતર પૂરું થયું અને હવે પરીક્ષા.